અયોધ્યામાં ભગવાન શ્રીરામ મંદિરના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે આમંત્રણ આપવા માટે ડીસામાં ભવ્ય શોભાયાત્રા યોજાઈ. નવજીવન સોસાયટી ખાતેથી શરૂ થયેલ શોભાયાત્રા શહેરમાં ફરતા માર્ગો જય શ્રી રામના નાદથી ગુંજી ઉઠ્યા. સમગ્ર દેશ જેની આતુરતાથી રાહ જોઈ રહ્યો છે તે પ્રસંગને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. અયોધ્યામાં હિન્દુ ધર્મના આરાધ્ય દેવ એવા ભગવાન શ્રી રામ મંદિરના પુનઃપ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ 22 જાન્યુઆરીથી શરૂ થનાર છે, જેમાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહેનાર છે. ત્યારે આ સુપ્રસંગમાં ઉપસ્થિત રહેવા માટે આમંત્રણ આપવા આજે ડીસાની નગરપાલિકાના ઉપપ્રમુખ શૈલેષ રાજગોરની આગેવાનીમાં નવજીવન સોસાયટીથી ભવ્ય શોભાયાત્રા યોજાઈ. ડીજેના તાલે જય શ્રી રામના નારા સાથે નીકળેલી શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગો ઉપર ફરી હતી અને અલગ અલગ 22 સોસાયટીઓમાં જઈને ભગવાન શ્રી રામ મંદિરના પુનઃપ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં લોકોને હાજર રહેવા માટે આમંત્રણ આપ્યું હતું. સાથે જ આ મહોત્સવ દરમિયાન પોતાના ઘર, સોસાયટી, શેરી મોહલ્લાઓને રોશનીથી જ શણગારવા, આ મહોત્સવનો આનંદ માણવા માટે લોકોને અનુરોધ કર્યો હતો.